હારીજમાં ટેલિફોન વિભાગ દ્વારા ખોદેલા ખાડામાં ભેંસ ફસાતા મોતને ભેટી. હારીજ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવતા ધુળિયા વિસ્તારની હાલત હાલમાં નરકાગાર બની છે. ઠેર ઠેર ભૂગર્ભ ગટરની ચોકઅપ લાઇનોની સાથે વિસ્તારમાં ટેલિફોન વિભાગ દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી માટે ખોદવામાં આવેલા ખાડાઓની કામગીરી પૂર્ણ થયાને એક માસથી વધુનો સમય વીત્યો હોવા છતાં તેનું પુરાણ કામ નહીં કરાતા અવારનવાર આ ખાડાઓમાં અબોલ જીવો ખાબકતા હોવાની ઘટનાઓ સર્જાઈ રહી છે. તો શનિવારે આ વિસ્તારના ખુલ્લા ખાડામાં એક ભેંસ ખાબકતા મોતને ભેટી હોવાનું આ વિસ્તારના રહીશ વિનોદભાઈ ઠાકોરે જણાવ્યું હતું. આ વિસ્તારમાં પાલિકા દ્વારા અપાતું પાણી પણ ભૂગર્ભ ગટર જોડાણ સાથે ભળ્યું હોય લોકોના ઘરમાં અસહ્ય ડોળું તેમજ ગંદકીયુક્ત પાણી આવતા લોકોના આરોગ્ય સામે પણ ખતરો તોળાઈ રહ્યો છે. જ્યારે રખડતા ઢોરો અને ગંદકીની સમસ્યાને કારણે પણ આ વિસ્તારના રહીશો પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. આ વિસ્તારની સમસ્યાના નિરાકરણ માટે ચૂંટણી સમયે પ્રચાર માટે આવતા નેતાઓએ આપેલી ખાતરી ચૂંટણી જીતી સત્તા સ્થાને બેઠેલા નેતાઓ ભૂલી ગયા હોય તેવો અહેસાસ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. જો નગરપાલિકાના સત્તાધીશો આ વિસ્તારની પ્રાથમિક સુવિધાઓનું તાત્કાલિક નિરાકરણ નહીં લાવે તો આગામી દિવસોમાં આ વિસ્તારના લોકો ગાંધી ચિંધ્યા માર્ગ પર પાલિકા કેમ્પસમાં ધરણા કરશે તેવી ચીમકી ઉચ્ચારી રહ્યા છે.